વાત Vadodara ની. Vadodara માં ભાજપમાં આંતરિક ખેંચતાણ ઓછી નથી થઈ રહી. Vadodara ભાજપમાં poster war શરૂ થઈ ગયા છે. સાંસદ ranjanben bhatt વિરુદ્ધ પોસ્ટર જોવા મળ્યા. કારેલીબાગ વિસ્તારમાં રંજનબેન વિરુદ્ધ પોસ્ટર જોવા મળ્યા. Gandhi park society, Vallabh park સોસાયટીમાં પોસ્ટર દેખાયા, તો જાગૃતિ સોસાયટી, ઝવેરનગર સોસાયટીમાં પણ પોસ્ટર દેખાઈ રહ્યા છે. રવિ જોડાયા છે ફોન લાઈન પર. રવિ, રંજનબેનની ટિકિટ આપતાની સાથે થયેલા Vadodara માં આંતરિક વિવાદ હજુ પણ જાણે કે જોવા મળી રહ્યો છે. હવે poster war શરૂ થયું છે, શું છે વિગતો?
બિલકુલ ખ્યાતિ, વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીએ Vadodara બેઠક પર સતત ત્રીજી વખત રંજનબેન ભટ્ટને લોકસભાની ટિકિટ આપી છે. ત્યારબાદથી જે પાર્ટીમાં આંતરિક જૂથબંધી છે તે હવે ખુલીને સામે આવી રહી છે. અગાઉ જ્યોતિબેન પંડ્યાએ વિરોધ કર્યો, ત્યાર પછી હવે poster war શરૂ થયું છે. એટલે ક્યાંક ને ક્યાંક જો વાત કરવામાં આવે તો રંજનબેન ના વિરુદ્ધમાં એક વિરોધનો વંટોળ ઉભો કરવાનો પ્રયાસ તેમના વિરોધી જૂથ કરી રહ્યું હોય તે પ્રકારની શક્યતા અને ચર્ચા Vadodara શહેરમાં ઊભી થઈ છે. ગઈકાલ રાત્રે સંગમ અને કારેલીબાગ વિસ્તારમાં આવેલી સોસાયટીના નાકા પર આ રંજનબેનના વિરુદ્ધમાં પોસ્ટરો જોવા મળ્યા છે, જેમાં ગાંધી પાર્ક સોસાયટી, ધારાસભ્ય મનીષાબેન વકીલના જનસંપર્ક કાર્યાલય રોડ પર આવેલી જે Vallabh park society, Jagruti society, Jhavernagar society, Sangam સોસાયટીની.
Ravi, આમ નહીં અટકાવવા માંગીશ. સાંસદ ranjanben bhatt આપણી સાથે જોડાયા છે ફોન લાઈન પર. રંજનબેન, આપનું સ્વાગત Zee ચોવીસ કલાકમાં. રંજનબેન, જે રીતનો આંતરિક વિવાદ Vadodara ની અંદર છે તે આપ પણ જાણો છો અને હવે તો જાણે કે poster war શરૂ થયું છે, અલગ અલગ પોસ્ટરો આપના નામે લાગી રહ્યા છે, શું કહેશો આપ?
જી બેન, પર્ટિક્યુલર વ્યક્તિના મારફતથી જ આ થઈ રહ્યું છે, જે જ્યારથી આ નામનું ડિક્લેરેશન થયું છે, જેને ભારતીય જનતા પાર્ટી સાથેનો પ્રેમ કે લગાવ એ બિલકુલ નથી, અને એટલે આ રીતનું જે કરી રહ્યા છે. આટલા દિવસથી હું બિલકુલ શાંત હતી, હું જોઈ રહી હતી, પરંતુ હવે એક લિમિટની બહાર ગયું છે, અને એટલે હવે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પણ ભારતીય જનતા પાર્ટીનું બદનામી થાય.
હમ હમ
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, એક મહિલા ઉમેદવાર, દસ વર્ષ સમર્પિતતાથી Vadodara શહેરની લોકસભાની પ્રજાની કામગીરી કરી હોય અને એના માટે જે રીતનું અત્યારે આ કરી રહ્યા છે એ વ્યક્તિની માટેની નારાજગી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તામાં છે અને પાર્ટી ક્યારે એમને ચલાવી લેશે નહીં.
હમ સંસદ, જે રીતે વાત કરીએ તો રંજનબેન, આ જે ઘટનાઓ બની રહી છે એક બાદ એક, આપના વિરુદ્ધ જે એક બાજુ આપણો આપનો જે આપને પ્રિય, આપને સૌ કોઈ આવકારે છે, પરંતુ બીજી બાજુ એક એવો વર્ગ જે અત્યારે આપના વિરુદ્ધમાં છે, કોણ હોઈ શકે? પક્ષમાંથી છે, કોઈ અન્ય છે? શું આપને અંગે જાણ?
તમે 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 પોતે તમે પોતે મારા મીડિયાના ખૂબ શોધી કાઢો એવા છો. તમે જુઓ કે જે વ્યક્તિ કરી રહ્યું છે એ એ પોતે એની પોતાની કેટલી સામાજિક પ્રવૃત્તિ શું છે એ વ્યક્તિ, એટલીસ્ટ એટલું સંશોધન કરો ને તો પણ મને આનંદ થશે કે એમનું યોગદાન કેટલું છે.
હમ હમ
કોઈ બી વ્યક્તિને ઊભા કરી દો એટલે એ તો બોલવા માટે જતું રહેશે. પાર્ટી બદનામ મારી Vadodara નહીં, જનતા દુખી છે, Vadodara ના કાર્યકર્તા દુખી છે.
જી, આભાર Zee ચોવીસ કલાક સાથે વાત કરવા બદલ.
જી.
તો રંજનબેન જોડાયા છે મારી સાથે અને તેમણે રીતે જે રીતે કહ્યું છે કે જે વ્યક્તિ છે તે નથી ઈચ્છતા કે કોઈ પણ રીતે પાર્ટીની અંદર કોઈ ખરાબ કાર્ય થાય, અત્યાર સુધી તે ચૂપ હતા, પરંતુ હવે તે પગલાં ભરશે અને આવનારા સમયમાં તે બતાવશે. સાંસદ રંજનબેને સ્પષ્ટ રીતે આ પ્રકારે એક ચીમકી પણ ઉચ્ચારી દીધી છે કે જે પણ કોઈ વિરોધમાં છે, જે પણ કોઈ આ રીતે poster war હોય કે શાબ્દિક વોર તેમની સામે થઈ રહ્યા છે, તેનો જવાબ તે ચોક્કસથી આપશે.